લોકસભા ચૂંટણી માટે ભાજપનો પ્રચારનો ધમધમાટ તેજ થયો છે ગાંધીનગર બેઠક માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ પ્રચાર મેદાનમાં છે સીએમએ વિવિધ સોસાયટીના ચેરમેન સેક્રેટરી સાથે સંવાદ બેઠક યોજી સાયન્સ સિટી વિસ્તાર સહિત ઘાટલોડિયા વસ્ત્રાપુરમાં બોડકદેવ બોર્ડની અલગ અલગ સોસાયટીના ચેરમેન સેક્રેટરી સાથે બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા ત્રણસો પચાસ થી વધુ સોસાયટીના હોદ્દેદારો સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કર્યું હતું

सीएम भूपेंद्र पटेल ने अहमदाबाद में प्रचारनी शुरुआत करी छे विविध सोसाइटीओना चेयरमैन सेक्रेटरी साथी संवाद करियो एक भारत श्रेष्ठ भारत तरफ आपण आगे बढ़ि रहे है राजनीति परफॉर्मेंस आधारित परफॉर्मेंस आधारित राजनीति आज इस પેલા ઇલેક્શનો આવતા કયા મુદ્દા આવતા તમારી પાસે આજે આપણે અર્થતંત્રની વાતો કરીએ દેશનું અર્થતંત્ર એ ચિંતા હવે પાંચમાંથી ત્રીજા ઉપર ક્યારે આવશે એની ચર્ચા છે આ દસ વર્ષ નો બદલાવ છે આપણો અને ગેરંટી મેં શરૂઆત જ કરી ત્યાંથી ગેરંટી તો માનજ નરેન્દ્રભાઈ ની ચાલે એમ છે

લોકો મહાન છે અને લોકોના ના દરબારમાં એના ઘર ઘર સુધી પહોંચવાની કોંગ્રેસ કાર્યકર્તા ની ફરજ છે આપણે સૌ મજબૂત મારું ટોણો માર્યો ભાજપના પાયાના વફાદાર કાર્યકરો રહ્યા છે ભાજપના ગાભા મારું કાર્યકરો રહ્યા છે ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા બાદ હવે અમરેલી માં કોંગ્રેસ ઉમેદવાર મામેરું ભરવા આહવાન કરાયું પરેશ કહ્યું દીકરીએ વતન પિયર માંગણે ખોળો પાથર્યો છે દીકરીએ માંગવું ન જોઈએ આપણે બધાએ મામેરું ભરી દેવાનું છે

સલાહ આપનાની કેપેસિટી જોવી પડે માનત્રી કે ઉદ્યોગપતિ સલાહ આપે તો આવકાર્ય છે ઘણા લોકોને ખાલી સલાહ આપવાનું એ શોખ હોય છે અને મેં ગમ્મતમાં એમ કહ્યું કે ઘરમાં બેઠા હોય અને ખાટલામાં બેઠા હોય અને પાણીનો ગ્લાસ માંગે એમની પત્ની પાસે કે મને પાણીનો ગ્લાસ આપો તો એમના પત્ની પણ એમ કહે કે ઊભા થઈને જાતે પાણી લઈ લો ઘણા લોકો કહેતા હોય છે કે મંદિરમાં આટલા બધા રૂપિયા શા માટે ખર્ચાય છે પરંતુ જ્યારે મંદિર એક આધ્યાત્મિકતાનો આધાર બને છે મંદિરોએ માત્ર ને માત્ર એક આધ્યાત્મને લઈને કામ થતું નથી પણ એક રાષ્ટ્રના સામાજિક ચેતનાના કેન્દ્રો તરીકે કાર્ય કરે છે મંદિરો થકી શિક્ષા મહેસાણામાં વિશ્વ ઉમિયા ધામ ખાતે ઉમિયા માતાજીના દિવ્ય રથ પરિભ્રમણનું આયોજન કરાયું અને જેમાં હજારોની સંખ્યામાં પાટીદારો ઉમટ્યા મોઢેરા રોડ પર મોટી સંખ્યામાં મહિલાઓએ માથા પર કળશ લઈ સામૈયા કર્યા વાછતે ગાછતે નીકળેલા માતાજીના રથનું પાટીદારોએ ઉષ્માભેર સ્વાગત કર્યું રથ પરિભ્રમણમાં ભાજપના ઉમેદવાર ચૌધરી પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ જોડાયા આ કાર્યક્રમમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ સી આર પાટીલે મોટું નિવેદન આપ્યું આરપી પટેલે મોટું નિવેદન આપ્યું અને સલાહના નામે ભાષણ ન આપવા માટે ટકોર કરી આરપી પટેલે કહ્યું કે અમને સલાહ નથી જોઈતી સાથ અને સહકાર જોઈએ છે તો ધોરાજીમાં પોસ્ટર મામલે ભાજપ સક્રિય થયું છે પોરબંદર અને રાજકોટ કલેક્ટરને ફરિયાદ કરી રાજ્ય ચૂંટણી લેખિતમાં ફરિયાદ કરી પોસ્ટર લગાવનાર સામે કાર્યવાહીની માંગ છે પોસ્ટર લગાવનાર લોકોની ઓળખ થશે રાજ્ય ચૂંટણી પંચને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે ધોરાજીમાં કોઈક વ્યક્તિએ જે પોસ્ટર લગાવ્યા છે તેની સામે તપાસ થવી જોઈએ પોસ્ટર લગાવનાર લોકોની ઓળખ હવે થશે કારણ કે ફરિયાદ કરવામાં આવી છે કે આખરે આવા પોસ્ટર લગાવ્યા છે કોણે કે જે પોસ્ટર રાત્રે લગાવવામાં આવ્યા હતા અને સવારે ગાયબ થઈ ગયા હતા અન્ય મહત્વના સમાચાર રૂપાલાની વિવાદી ટિપ્પણીને લઈને વિવાદ સખત વધી રહ્યો છે કરણી સેના અને ક્ષત્રિય સમાજના આગેવાનો રાજકોટ સહિત રાજ્યના વિવિધ શહેરોમાં રૂપાલા સામે વિરોધ નોંધાવી રહ્યા છે રાજકોટ બહુમાળી ભવન ખાતે કે રૂપાલા જાહેરમાં આવી માફી માંગે અને ભાજપ રાજકોટ બેઠક પરથી પોતાના ઉમેદવાર બદલે જ્યાં સુધી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી વિરોધ યથાવત રહેશે અને તેની ચીમકી ગામ લોકો ઉચ્ચારી છે કે રૂપાલાએ જે ટિપ્પણી કરી છે ક્ષત્રિય વિરુદ્ધ વિધર્મીઓ જે ટિપ્પણી કરી છે પણ વિધર્મીઓ સાથે તો છત્રીય સમાજ એક હજાર વર્ષથી લડતો આવે છે પછી મહારાણા પ્રતાપ હોય કે શિવાજી હોય ઝાંસીની રાણી હોય કે દેવી પદ્માવતી હોય અમે રામના પુત્રો છીએ અમે કૃષ્ણના પુત્રો છીએ અમે ચંદ્રવંશી છીએ અમે સૂર્યવંશી છીએ અમે આર્ય ધર્મને પાડતા હજારો વર્ષથી લાખો વર્ષથી ભગવાન રામ અને કૃષ્ણથી રાજ કરતા આવ્યા છીએ અમારી માંગ એક જ છે કે વર્ષોત્તર રૂપાલે જે સમાજ વિશે બફાટ કર્યો છે એના વિરોધમાં અમે એનું ટિકિટ રદ થાય અને એના સિવાય ગમે તે ટિકિટ આપશો તો અમે ભાજપ ભેગા છીએ બાકી રાજકોટ પૂરતા ભાજપ ભેગા નથી રાજકોટ પૂરતા એને હરાવા હરાવવા કોશિશ કરો અને આથી અમે અમારું કાર્યાલય રોડ ઉપરથી ચાલુ કર્યું છે અને અમે ચાલુ કરી દીધું છે પ્રચાર એનો વિરોધ તો છેલ્લા ઘણા સમયથી રાજકીય કાર્યક્રમોની અંદર જાહેર સ્ટેજની અંદર જે રીતે બફાટ કરવામાં આવે છે અને થૂકીને ચાટવામાં આવે છે ક્ષત્રિય સમાજ એવો ભોળો સમાજ છે ક્ષમા આપતો સમાજ છે તો જેટલી વાર તમે ભૂલ કરો ને અમારે માફી આપી આ કેટલી હદે યોગ્ય આજે તમે અમારી બેનું દીકરીઓ સુધી જો તમારી પ્રતિક્રિયાઓ આપીને તમારી માનસિકતાઓ રજૂ કરો છો તો આ ક્યારે પણ ક્ષત્રિય સમાજ સાખી નહીં લે એના માટે અમે આ વિરોધ કરવા માટે એકત્ર થયા છીએ આવનારા દિવસોમાં જો ભારતીય જનતા પાર્ટી કેન્ડિડેટને બદલશે નહીં તો ઘરે ઘરે કેમ્પિંગ ચલાવવામાં આવશે અઢારે વરણ સાથે લેવામાં આવશે ગાંધીનગરમાં પરશોત્તમ રૂપાલાના નિવેદન મામલે રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ગાંધીનગર રાજપૂત સંગઠનમાં પણ રૂપાલા વિરુદ્ધ આક્રોશ જોવા મળ્યો એકઠા થયા રાજપૂત વીર સેનાના આગેવાન રતુપા ચાવડાએ રૂપાલાના નિવેદન સામે રોષ ઠાલવ્યો સાથે જ તેમણે રૂપાલા સામે આગામી દિવસોમાં ઉગ્ર વિરોધની ચીમકી પણ ઉચ્ચારી તેમણે કહ્યું કે રૂપાલાની ટિકિટ રદ કરો કારણ કે આ અસ્મિતાનો સવાલ છે

વડોદરામાં ભાજપના ઉમેદવાર સામે વિરોધ થઈ રહ્યો છે ડોક્ટર હેમાંગ જોશીનું નામ જાહેર થતાની સાથે વિવાદ સર્જાયો છે વડોદરાના ઉમેદવારનો વિરોધ કરતી ચેટ વાયરલ થઈ છે કેતન ઇનામદારના સમર્થકોમાં હેમાંગ જોશીનો વિરોધ થઈ રહ્યો છે સપોર્ટ કેતન ઇનામદાર ત્યારે વોટ્સઅપ ગ્રુપમાં બડાપો ઠાલવ્યો છે સમર્થકોએ વોટ્સએપ ગ્રુપમાં લખ્યું છે કે આ વખતે ભાજપને વોટ નથી આપવો એમપી બન્યા બાદ હેમાંગ મતદારોને ઓળખે પણ નહીં આ ભાઈ સાવલી જોયું છે ખરું અહીં ફક્ત કેતન ભાઈ જ ચાલે છે ત્યારે ભાજપને મત કેતનભાઈના કારણે મળે છે અને આ વખતે કેતનભાઈના વિરુદ્ધમાં વોટિંગ કરવાનું છે અને એમ પણ કેતનભાઈ ક્યાં ચૂંટણી લડે છે